સબ્સ્ક્રાઇબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઇકોન છે ભૂલતા નહીં સુરત શહેરમાં પોલીસ કમિશનર કચેરી ખાતે કોળી સમાજ દ્વારા મોરચો કાઢી આપવામાં આવ્યું આવેદનપત્ર અમદાવાદ સરકેચ આચરણના ઋષિ ભારતી બાપુને જેના દ્વારા બદનામ કરવામાં આવ્યા છે તે ટિકટોક ગર્લ કીર્તિ પટેલ અને રામદાન ગઢવી વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યું કીર્તિ પટેલ કાપોદરા પોલીસ મથકમાં વોલ્ટેડ છે તેની ધરપકડ કરવા માંગ કરવામાં આવી રુશી ભારતી બાપુ વિશે અભદ્ર ટિપ્પણી કરવા બદલ અને બદનામ કરાતા કાર્યવાહી કરવાની માંગ મારું નામ ચિરાગ ઝાલા યુવા કોડી એકતા સંગઠન આજે જે જેની ઉપર અઢળ ગુનાઓ છે બરાબર તે આરોપીઓ દ્વારા માન્ય શ્રી મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને તે બદનામ કરવામાં આવ્યા છે બરાબર જો આરોપી થઈ ખુલ્લે આમ ઘૂમતા હોય એક વોન્ટેડ છે જેની ઉપર બીજા ઉપર પછી ગુના છે બરાબર તો એ આરોપીઓ જ્યારે ખુલ્લે આમ ઘૂમે છે અને ગુજરાતની અસ્મિતા કાયદોની વ્યવસ્થા ખોળવવાનું કામ કરે છે આજે એ કોળી સમાજની લાગણી દુભાણી છે તો છ હજાર કરોડની વસ્તી ઓલ ગુજરાતમાંથી અઢી કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે તો આક્રોશ તો રહેવાનો અઢી કરોડ પબ્લિક જ્યારે રોડ ઉપર આવશે તો વ્યવસ્થા અને કાયદો ક્યાં જશે અને કેના દ્વારા આવેલી છે તો જેના નિવેદનોથી એટલું બધું જો વાતાવરણ ખરાબ થતું હોય ગુજરાતનું તો આ રાજ્યના ગૃહમંત્રીને પણ ખબર પડી જોઈએ મુખ્યમંત્રીને પણ ખબર પડી જોઈએ કે તમારા શાસન દરમિયાન આ શું થઈ રહ્યું છે તો આ બંને આરોપીને કાયદાકીય રીતે કેટલા ગુનાઓ દાખલ છે તે અને જ્યારે એ લોકો ગયા છે તો પોલીસ પ્રોટેક્શન આર હતા ગાર્ડ હતા આ બધા સીસીટીવી ફૂટેજ કોલ રેકોર્ડિંગ આ બધું કા પ્રી પ્લાનિંગ સાથે થયું હોય એવું અમારું માનવું છે તો સઘન તપાસ કરવામાં આવે અને આમાં જે પણ વ્યક્તિઓ સંડેલા હોય તેના ઉપર કાયદેસર નતા કરે આમાં ઋષિ ભારતી બાપુને જે રૂમ એનો હતો નહીં બરાબર જે એક મહિલા સાધવીનો હતો એ રૂમ ખોલી અને એવું બતાવે છે કે સાધુને મહિલા સાથે સંબંધ છે ને આવું કરે છે આ બધી પાયા વિહોણી વાત છે આની સઘન કાયદાકીય પ્રવૃત્તિ થવી જોઈએ કીર્તિ પટેલ અને ગુનાઓ વોન્ટેડ છે આ પ્રકારે વિડિયો સોશિયલ મીડિયા મૂકીને બદનામ કરો આ તો ગુજરાતની પોલીસને જોવું જોઈએ જેના ઉપર

જે અભદ્ર વાણીનો પ્રયોગ કર્યો છે ને બાપુના વિશે જે અભદ્ર વાણી કરી છે એના ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓ જે કરી છે એના વિશે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે ને એની ઉપર ગુનો દાખલ કરવા માગીએ કીર્તિ પટેલ આગળ પણ ઘણા ગુનાઓમાં આખા ગુજરાતને ખબર છે કીર્તિ પટેલ શું છે એ એક આ સંસાર ઉપર છે ને એક જાતનું પ્રદૂષણ છે એમ કહેવાય મારી ભાષામાં કારણ કે હું એના જેવો નાલાયક નથી કે એની ભાષામાં ઉપયોગ કરું એટલે કીર્તિ પટેલ જે અમારા ઋષિ ભારતી બાપુને જે કોળી સમાજનામાંથી આવે છે પણ હકીકત બાપુ એક એક પણ સમાજના હોતા નથી સંત હો એક સમાજના હોતા નથી છતાં કીર્તિ પટેલે કોળી સમાજનો ઉલ્લેખ કરીને કોળી સમાજનું અપમાન કર્યું છે તો આજે એ કીર્તિ પટેલને પણ દેખાડીએ ગુજરાતમાં કોળી શું કરી શકે છે ને જો કમિશનર સાહેબ આની નોંધ નહીં લે કાપોદરામાં વોન્ટેજ છે કીર્તિ પટેલ એની ઉપર જો એક્શન ન લે તો આવતા સમયમાં અમે આનથી બહોળી સંખ્યામાં ગુજરાત બંધનું એલાન પણ આપીશું સબસ્ક્રાઈબ કરો અમારી ન્યૂઝ ચેનલ ને અને બેલ આઈકોન ક્લિક કરવાનું ભૂલતા નહીં